નમસ્તે, હું વિપુલસિંહ ચાવડા, all Gujarat nursing union. ગત નવ બે બે હજાર પચીસને રવિવારના રોજ લેવાયેલ સ્ટાફ નર્સની પરીક્ષાની જે કાલે આન્સર કી આવી છે, તેના જોયા પરથી એવું લાગે છે કે આન્સર કીમાં ક્રમશઃ A B C D A B C D આખા એકથી સો પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન, એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે. અને બીજું, ઘણા વિદ્યાર્થીઓના કહેવા મુજબ અમુક અમુક સ્ટાફે જે પરીક્ષા પરીક્ષાર્થીઓ હતા તેમને વીસ પચીસ મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા. તો એનો મતલબ એવો છે કે સો પ્રશ્નો હોય તો વાંચતા એક કલાક જેટલો ટાઈમ લાગી જાય, તો વીસ મિનિટમાં પણ પેપર પૂરું કરીને બેઠેલા વિદ્યાર્થીઓના ન્યૂઝ મળેલા છે. અને ત્રીજી વસ્તુ કે જે ભરતી આ પેપર છે તો પેપરમાં બારકોડ સ્ટીકર જ નથી, ડાયરેક્ટ ઉપર કોઈનો પણ સીટ નંબર ખબર પડી જાય. તો આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ એવી છે, તો સરકારશ્રીનું ધ્યાન દોરું કે યોગ્ય તપાસ થાય અને પછી જ આનું યોગ્ય નિરાકરણ આવે તેવી આશા રાખું છું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત છબરડો ગોબાચારી એ સામે આવી છે. જી હા, આજથી બે દિવસ પહેલા સ્ટાફ નર્સ ઓગણીસો ને ત્રણ પદ માટે આ ભરતીનું આયોજન થયું હતું. તેમાં જે પરીક્ષાનું પ્રશ્નપત્ર હતું એની જે આન્સર કી હતી એ ગતરોજ રજૂ કરવામાં આવી છે અને આ આન્સર કીમાં જે બીસીડી જે અલગ અલગ સિરીઝના જે પેપર હોય એમાં જે આન્સરો જે સેટ કરવામાં આવ્યા છે એ સેમ સિક્વન્સના આન્સરો સેટ કરવામાં આવ્યા છે. એટલે કે પહેલાનો આન્સર એ હોય, બીજાનો બી હોય, ત્રીજાનો સી હોય, ચોથાનો ડી હોય, પછી પાંચમામાં ફરીથી એ બી સી ડી એ રીતે કરી અને સિક્વન્સમાં આ આન્સરો સેટ થયા છે. એટલે આ જે સેમ પેટર્ન જે છે એને કારણે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવી રહી છે કે સોએ સો પ્રશ્નમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે હોઈ શકે. અને ખાસ કરીને આ ગુજરાતી વ્યાકરણનું પેપર હતું, તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે. એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા સંલગ્ન જે ભરતી બોર્ડ છે, ખાસ કરીને અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કે જીટીયુ આની પરીક્ષા લીધી છે, તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે કે ભાઈ સેમ સિક્વન્સમાં આન્સરો કેમ સેટ થવામાં આવ્યા. કેમ કે આ દેખીતી નજરે કોઈ પ્રયોગ કે કોઈ સંયોગ નથી. કેમ કે જો પ્રયોગ કે સંયોગ હોય તો આટલા બધા આન્સરો સેમ સિક્વન્સમાં કે સેમ પેટર્નમાં સેટ થયેલા ન હોય, પરંતુ અહીંયા ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હોય એવું અમને સ્પષ્ટ લાગ્યું છે. સુનિયોજિત રૂપનું કાવતરું હોય એવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે ભૂતકાળમાં આજથી દસ વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું બે હજાર ચૌદમાં રેવન્યુ ક્લાર્કનું. એ રેવન્યુ ક્લાર્કનું જે ભરતી કૌભાંડ હતું જેમાં કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારે જે સિરીઝ છે એમાં બધી જ જગ્યાએ B B B answer tick કરીને આવવાનો છે અને તમે બધા પાસ થઈ જશો. અને એમાં થયું પણ એવું કે મોટાભાગના લોકો જે બી આન્સર ટીક કરીને આવ્યા એ પાસ પણ થઈ ગયા. તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે. તો આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અને અમારા જે સિલેબસ હોય એમાં રિઝનિંગ આવતું હોય છે. રિઝનિંગમાં પણ કહેવાય કે લોજિકલ મેથ્સ, તો એમાં પણ એક વખત આપણે પેટર્ન ખ્યાલ આવી જાય ને તો મોટાભાગના આપણે રિઝનિંગના જે આન્સરો જે છે એ બહુ આસાનીથી સોલ્વ કરી દેતા હોય છે. તો આમાં પણ અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે સેમ પેટર્ન, સેમ સિક્વન્સ જે છે એને કારણે ઉમેદવારોને કદાચ પંદર વીસ પણ પ્રશ્નો આવડતો હોય તો બાકીના પ્રશ્નો જે છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જતા હોય છે. તો તાત્કાલિક ધોરણે આની તલસ્પર્શી એ તપાસ થવી ખૂબ જરૂરી છે. જો આની તલસ્પર્શી તપાસ નહીં થાય તો જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય થશે. એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આની તલસ્પર્શી તપાસ કરે અને જે પણ આની પાછળ સંડોવાયેલા જે પણ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે પણ કહી શકાય ભૂતકાળમાં આજથી દસ દિવસ પહેલા એક ભરતી ઉપર આરોપ લાગ્યો હતો સિનિયર ક્લાર્કની, જે ધરમપુર ખાતે જે બિલપુડીની સંસ્થા આવેલી છે બીઆરએસ કોલેજ, તો તેમાં પણ બસો દસમાંથી બસો દસ એક ઉમેદવારને પ્રશ્નપત્ર જો ના જે આન્સરો હતા એ પ્રમાણે જે આન્સર કી આવી તો એ પ્રમાણે એના આન્સરો હતા, એટલે બસો દસમાંથી બસો દસ એ ઉમેદવારને આવેલા હતા અને ત્યારબાદ એ પરીક્ષા રદ કરવાની ફરજ પડી હતી. તો અમે આશા અપેક્ષા રાખીએ કે આમાં પણ જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય ન થઈ અને આનો સુખદ નિરાકરણ આવે એવી આશા અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
નું આયોજન હતું, એના માટે ગયા હતા અને આ સંદર્ભમાં જે નર્સ સ્ટાફ નર્સની પરીક્ષા લેવામાં આવેલ છે તેમાં એક્સપર્ટ દ્વારા જે પેપર આપવામાં આવેલું હતું અને તેની આન્સર કી છે એ એબીસીડીના સિક્વન્સમાં એમના દ્વારા પેપર સેટ કરેલું, તે સંદર્ભમાં ચર્ચા કરવા માટે હેલ્થ કમિશનર પાસે ગયેલા હતા. સામાન્ય રીતે પેપર સેટ કરે, અમે ત્રણ એક્સપર્ટ પાસે પેપર સેટ કરાવતા હોય છે કે એમાંથી કોઈ એક સેટ છે એ પ્રિન્ટિંગ માટે એજન્સીને આપતા હોય છે અને એ પરીક્ષા પૂર્ણ થયા પછી સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ અને ઓએમઆર શીટ સ્કેન થઈ અને વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ થઈ જાય ત્યારબાદ અમે આન્સર કી એજન્સીને આપતા હોય છે. એજન્સીને આન્સર કી આપ્યા બાદ આ પ્રકારની સિસ્ટમ એમના દ્વારા કરવામાં આવી છે એ ધ્યાને આવેલું છે અને એના ડેટાનું એનાલિસિસ અમે કરી રહ્યા છીએ અને એને આધારે જે કંઈ બી વિગત હશે એ પબ્લિક ડોમેનમાં કહેવામાં આવશે. જીટીયુનું કે કોઈ પણ સ્ટાફ કે અથવા તો એક્સપર્ટનું પણ કોઈ ઇન્વોલ્વમેન્ટ સીધી રીતે કોઈ પેપર લીકેજ અથવા તો ગેરનીતિમાં હોય એવું ધ્યાને આવ્યું નથી. માત્ર પ્રશ્નનો જે પેપર સેટ કર્યો એની સિક્વન્સ પ્રશ્નોની જે ગોઠવવામાં આવેલી છે એને લઈને આ સવાલો થઈ રહ્યા છે. બાકી પ્રશ્ન ક્વેશ્ચન પેપર પૂરું થઈ ગયું એટલે પરીક્ષા પૂર્ણ થઈ ગઈ એ પછી અને જ્યાં સુધી આખું પેપર એ ઓએમઆર શીટ એ પબ્લિક ડોમેનમાં મૂક્યા પછી પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયો નહોતો. જ્યારે આન્સર કી જાહેર કરવામાં આવી ત્યારે વિદ્યાર્થીઓ અને ઉમેદવારોને ખબર પડી કે ભાઈ આ, અને અમને પણ ધ્યાને આવ્યું કે આ સિક્વન્સમાં એ પેપર સેટ કરેલું છે અને તે પછી અમે ડેટા એનાલિસિસ કરવાનું ચાલુ કર્યું છે અને એની ઝડપથી જ તપાસ પૂર્ણ કરવામાં આવશે. સાંજ સુધીમાં પૂરું કરવામાં આવશે.
આવશે.
એટલે એ જે એજન્સી રિઝલ્ટ પ્રોસેસિંગ કરતી હોય એના દ્વારા જ કરવામાં આવે અને એ સંપૂર્ણ ડેટા છે એનાલિસિસ કરીને કહેશે કે કયા સેન્ટરના વિદ્યાર્થીઓ છે કે જે કંઈ બી વિગતો છે એ તૈયાર કરવામાં આવશે અને સરકારશ્રીને રિપોર્ટ કરવામાં આવશે.
આવશે.
ઓલમોસ્ટ સાંજ સુધીમાં પૂરું કરી દેવામાં આવશે.